નમસ્કાર દર્શક મિત્રો, પ્રાદેશિક ન્યૂઝમાં આપની સાથે હું પાર્થ જાણી. ગુજરાતમાં ભૂકંપના આંચકા અનુભવ્યા હતા. તારીખ પંદર નવેમ્બર બે હજાર ચોવીસને રાત્રે સવા દસ વાગ્યાની આજુબાજુના જે સમય હતો, જ્યાં ગુજરાત ઉત્તર ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં ભૂકંપના આંચકા આવ્યા હતા. ચાર પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો અને જેનું કેન્દ્ર બિંદુ પાટણનું ચારસમાં જે ગામ છે એ પાસેનું જે કેન્દ્ર બિંદુ રહ્યું હતું. અને સુરેન્દ્રનગર, હળવદ, મોરબી, માળિયા, વાંકાનેર, મોરબી પંથક સહિત ઉત્તર ગુજરાતના અમદાવાદ, મહેસાણા આસપાસના જે પંથકો છે, તમામ ગુજરાતના કે ઘણા બધા વિસ્તારોમાં જે ભૂકંપના આંચકા અનુભવ્યા હતા, જેના લીધે લોકોમાં ભયનો માહોલ ઊભો થયો હતા. લોકો ઘરમાંથી બહાર એકાએક દોડી આવ્યા હતા, કારણ કે અચાનક જે ભૂકંપનો જે આંચકો આવ્યો છે, દસ પંદર સેકન્ડ જેટલો આંચકો લોકોએ અનુભવ્યો હતો અને જે આ લોકોમાં પણ એરેરાટી જેના લીધે મચી જવા પામી હતી. નમસ્કાર.